રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ઘઉંના પાકમાં રોગ અને ઈયળનો ઉપદ્રવ વધતા જગતનો તાત ચિંતિત બન્યો.
હા, મારું નામ કાંતિભાઈ ભીખાભાઈ, ગામ ધોરાજી. હું ખેડૂત છું
શું છે ઘઉંના પાકની સ્થિતિ?
અને અમે પણ ઘઉં વાવેલા છે અને ધુમ્મસને કારણે ગેરુની પણ અસર છે અને ઈરુનું પ્રમાણ વધારે છે, તે પાંચ ટકા તો ઘઉં સુકાઈ જાય છે. અને ભાજી બજારમાં આજે શરૂઆત થઈ તો ભાવ પણ સો રૂપિયા નીકળી ગયો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડૉક્ટર એમ પોલરા, મદદની સંશોધન વૈજ્ઞાનિક. હાલમાં વાત કરવામાં તો ઘઉંના પાકની અંદર ખાસ કરીને તાપમાન વધવાના કારણે થડના ગેરુનો રોગ જોવા મળેલો હોય છે. થડના ગેરુની વાત કરવામાં તો પાનના ગેરુ કરતાં થડના ગેરુની અંદર ચાઠા મોટા, જાડા અને બદામી રંગના જોવા મળતા હોય છે અને ઉપસેલા જોવા મળતા હોય છે. સમય જતાં ચાઠા કાળા રંગમાં પરિવર્તિત થતા હોય છે. આ સમયે ખાસ કરીને રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ.
ધોરાજી ઘઉં બાબતમાં હવે વાતાવરણમાં એવું છે કે ક્યારેક ધુમ્મસ ને ક્યારેક ઠંડી પડે છે અને ગરમીનું પ્રમાણ વધારે છે. જોઈએ એવો ઘઉંમાં ઉતારો આવશે નહીં, જોઈએ એવી ઘઉંમાં વૃદ્ધિ થશે નહીં.
માવઠાથી શું અસર થઈ?
માવઠાથી આગલા ઘઉંને થોડીક નુકસાની થઈ છે, વૃદ્ધિ અટકી ગઈ છે અને જોઈએ એવી અમકે ઉતારા નહીં આવે, એનાથી ઘણી અસર થાય. કારણ કે એમાં શું છે, જે જોઈએ એવી વૃદ્ધિ થશે નહીં, જેવી ડુંડી આવે નહીં, જોઈએ એવો દાણો ભરાય નહીં. એમાં
કેમ ઉત્પાદન કેટલું ઘટશે?
ઉત્પાદન એટલે ઘટશે માનો ને ખાંડીનો અંદાજ છે, પણ ખાંડીમાં જોખમ છે. એમ દસ મણનો અંદાજ, દસ મણનો ઘટાડો આવશે, નકર હજી પચાસ મણ થાય એને અમે ખાંડી જેવો જ ઉતારો આવી છે આમ.
હા, મારું નામ કાંતિભાઈ ભીખાભાઈ, ગામ ધોરાજી. હું ખેડૂત છું
શું છે ઘઉંના પાકની સ્થિતિ?
અને અમે પણ ઘઉં વાવેલા છે અને ધુમ્મસને કારણે ગેરુની પણ અસર છે અને ઈરુનું પ્રમાણ વધારે છે, તે પાંચ ટકા તો ઘઉં સુકાઈ જાય છે. અને ભાજી બજારમાં આજે શરૂઆત થઈ તો ભાવ પણ સો રૂપિયા નીકળી ગયો. આ ધુમ્મસને કારણે ઘણી નુકસાની, આ ગેરું ને ઈરું ને હુકો, પાંચ ટકા હુકોને હિસાબે નુકસાની ઘણી છે. બધા મોલમાં છે, ચણામાં છે, એરડા છે, જીરું છે, ધાણા છે, બધાયમાં અસર થાય છે જ્યાં ધુમ્મસને કારણે. અને સરકાર યોગ્ય સમ ભાવ આપે તો સારું કહેવાય એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડૉક્ટર એમ પોલરા, મદદની સંશોધન વૈજ્ઞાનિક. હાલમાં વાત કરવામાં તો ઘઉંના પાકની અંદર ખાસ કરીને તાપમાન વધવાના કારણે થડના ગેરુનો રોગ જોવા મળેલો હોય છે. થડના ગેરુની વાત કરવામાં તો પાનના ગેરુ કરતાં થડના ગેરુની અંદર ચાઠા મોટા, જાડા અને બદામી રંગના જોવા મળતા હોય છે અને ઉપસેલા જોવા મળતા હોય છે. સમય જતાં ચાઠા કાળા રંગમાં પરિવર્તિત થતા હોય છે. આ સમયે ખાસ કરીને રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આ છોડના વધારે નિયંત્રણ માટે આપણે મેન્કોઝેબ પોઈન્ટ બે પર્સન્ટ દવા છંટકાવ કરીને પણ નિયંત્રણમાં લઈ શકાય છે. ઘણી વખત વધારે પ્રમાણમાં આ રોગ જોવા મળે તો એના મૂળમાંથી પણ છોડ ભાંગી જતા હોય છે. ખાસ કરીને આ રોગના નિયંત્રણ માટે મેન્કોઝેબ દવા ઉપરાંત રોગ પ્રતિકારક જાતો વાવવામાં આવે અને સમયસર ભલામણ મુજબ વાવણી કરવામાં આવે તો પણ આ રોગ રોગ પ્રતિકારક શક્તિ અથવા રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરી રોગ સામે નિયંત્રણ લઈ શકાય છે. ખાસ કરીને લીલી ઈયળની વાત કરવામાં આવે તો લીલી ઈયળ દુધિયા દાણા અવસ્થામાં જોવા મળતી હોય ત્યારે ક્વિનાલ ફોસ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ ટકા દવાનો છંટકાવ કરી અને નિયંત્રણ કરી શકાય છે.
મારું નામ બાબુભાઈ વિનોદભાઈ વેગડ, ધોરાજી. ઘઉં બાબતમાં વાતાવરણમાં એવું છે, ક્યારેક ધુમ્મસ ને ક્યારેક ઠંડી પડે છે અને ગરમીનું પ્રમાણ વધારે છે. જોઈએ એવો ઘઉંમાં ઉતારો આવશે નહીં, જોઈએ એવી ઘઉંમાં વૃદ્ધિ થશે નહીં.
માવઠાથી શું અસર થઈ?
માવઠાથી આગલા ઘઉંને થોડીક નુકસાની થઈ છે, વૃદ્ધિ અટકી ગઈ છે અને જોઈએ હવે અમકે ઉતારા નહીં આવે. બરાબર, ધુમ્મસને કારણે શું છે, ગરમીનું પ્રમાણ વધી જાય એટલે જોઈએ એવા ઘઉંમાં ફૂટ નથી થઈ.
દાણાની શું સ્થિતિ રહે?
દાણાની સ્થિતિ થોડોક દાણો નબળો રહે, દાણો પછી ઝીણો રહે. આમ
કાકા, વાતાવરણ અનુકૂળ રહેતું નથી તો શું થશે?
વાતાવરણ અનુકૂળનું કારણ કે હશે, ઉતારો થોડો ઘટશે.
ઠંડી, ગરમી,
ઠંડીનું પ્રમાણ ઓછું છે અને આ સાલ ગરમીનું પ્રમાણ વધુ છે,
એનાથી શું અસર થશે?
એનાથી ઘણી અસર થાય, કારણ કે એમાં શું છે, જે જોઈએ એવી વૃદ્ધિ થશે નહીં, જેવી ડુંડી આવે નહીં, બસ જો એવો દાણો ભરાય નહીં એમાં.
કેમ ઉત્પાદન કેટલું ઘટશે?
ઉત્પાદન એટલે ઘટશે, માનો ને ખાંડીનો અંદાજ છે, પણ ખાંડીમાં જોખમ છે. એમ દસ મણનો અંદાજ, દસ મણનો ઘટાડો આવશે, નકર હજી પચાસ મણ થાય એને અમે ખાંડી જેવો જ ઉતારો આવી છે આમ.